વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ઘાંઘર પંચાલ સમાજની વાડીમાં પંચાલ સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ઘાંઘર પંચાલ સમાજની વાડીમાં વડોદરામાં વસતા સમસ્ત પંચાલ સમાજનું એક સામાજિક સંમેલન યોજાયું હતું અને આ ઘાંઘર પંચાલ સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ અને કિરણભાઈ પંચાલની ઈચ્છા એવી હતી કે પોતે વડોદરાની અંદર વસતા તમામ પંચાલોને એક સ્ટેજ ઉપર એક સાથે ભેગા કરે અને સમાજના દરેક લોકો સારામાં સારો ધંધો, ઇન્ડસ્ટ્રીઝ કરતા, નોકરી કરતા છે, આગળ આવે તો સમાજનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય તો રાજ્યનો વિકાસ થાય. અને પંચાલ સમાજ અલગ અલગ જગ્યાઓએથી લોકો આવે છે અને મોદી સાહેબ પોતે પણ પંચાલ સમાજ માટે પીએમ વિશ્વકર્મા યોજના લાવ્યા, જે આ સમાજ માટે થઈને જાય છે. એટલે સમાજના લોકોને મોદી સાહેબની, રાજ્ય સરકારની અલગ અલગ પ્રકારની યોજનાઓનો પરિચય કરવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ ઘાંઘર પંચાલ સમાજની વાડી ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, બક્ષીપંચ મોરચાના શહેર પ્રમુખ ભરતભાઈ સ્વામી સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં પંચાલ સમાજના અગ્રણીઓ સાથે યુવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાતમી મેના રોજ વધુમાં વધુ મતદાન થાય અને જગ્ગી બહુમતીથી ડોક્ટર હેમાંગ જોશી વિજય બને તે માટે આજે પંચાલ સમાજનું સંમેલન યોજાયું હતું.
આજે ધાંધર પંચાલ સમાજની વાડીમાં વડોદરામાં વસતા સમસ્ત પંચાલ સમાજનું એક સામાજિક સંમેલન રાખ્યું છે. વર્ષોથી આ પંચાલ સમાજ અલગ અલગ એકડાઓમાં વહેંચાયેલો હતો અને આ ધાંધર પંચાલ સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ અને ઉપપ્રમુખ શ્રી કિરણભાઈ પંચાલની ઈચ્છા એવી થઈ કે હું પોતે વડોદરા સમાજ શહેરની અંદર વસતા તમામ પંચાલોને એક સ્ટેજ ઉપર એક સાથે ભેગા કરી અને સમાજના દરેક લોકો સારામાં સારા ધંધો, ઇન્ડસ્ટ્રીઝ કરતા હોય છે, નોકરી કરતા હોય છે, તો એકબીજાનો પરિચય થાય અને સમાજ પોતે આગળ આવે. આગળ આવે તો સમાજનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય તો શહેરનો વિકાસ થાય, શહેરનો વિકાસ થાય તો રાજ્યનો વિકાસ થાય. અને પંચાલ સમાજ અલગ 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 જગ્યાઓથી આવેલો છે અને મોદી સાહેબ પોતે પણ પંચાલ સમાજ માટે પીએમ વિશ્વકર્મા યોજના લાવ્યા, જે આ સમાજ માટે થઈને લાવ્યા છે. એટલે સમાજના લોકોને મોદી સાહેબની, એટલે કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની અલગ અલગ પ્રકારની યોજનાઓનો પરિચય કરાવવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા છે.